જી હા મિત્રો, તમે બરાબર જ વાંચ્યું છે કે આવી રીતે જો તમે ખાતર બનાવશો તો બીજા ખાતરની જરૂર જ નહીં પડે. તેમાં ખાસ કરીને યુરિયા અને ડીએપી જેવા ખાતરની તો તમારે બિલકુલ જરૂર નહીં પડે. તો આમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તો આપણે એની યાદી પહેલાં બનાવી લઈએ કે એમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે. તો એમાં સૌપ્રથમ તમારે બસો લીટર પાણી સમાય એવું ટીપણું લેવાનું છે. ત્યારબાદ દસ લીટર દેશી ગાયનું ગૌમૂત્ર એટલે કે ગૌખળ લેવાનું છે. દસ કિલોગ્રામ જેટલું દેશી ગાયનું સાણ તમારે લેવાનું છે. ત્યાર પછી બે કિલોગ્રામ જેટલો ગોળ અથવા તો દોઢ કિલો ગોળ તમારે લેવાનો છે. ત્યારબાદ બે કિલો જેટલો ચણાનો લોટ તમારે લેવાનો છે. ત્યારબાદ પાંચસો ગ્રામ ઝાડ નીચેની માટી લેવાની છે. ત્યારબાદ એકસો ને એંશી લીટર જેટલું પાણી પણ તમારે તૈયાર રાખવાનું છે. તો આ રીતે તમારે ગૌખળ છે એ દસ લીટર છે એ તમારે નાખી દેવાનું છે ટીપણાની અંદર. ત્યારબાદ ચણાનો લોટ છે અથવા તો કોઈ પણ કઠોળનો લોટ છે એ તમે આની અંદર લઈ શકો છો અને એ પાણી નાખી અને એ ડોલની અંદર તમારે બરાબર બરાબર મિક્સ કરવાનો છે. જેમ કે આ ભાઈ જે મિક્સ કરે છે એ તમે ધ્યાનથી જોજો કે ઘડિયાળની કાંટાની દિશામાં હલાવી અને તમારે એને બરાબર પાણીમાં મિક્સ થઈ જાય એ રીતે તમારે કરવાનું છે. તો આ રીતે મિક્સ થઈ જાય પછી એને આપણે ટીપણાની અંદર છે એ નાખી દઈશું. ત્યારબાદ આપણે આ રીતે બધી સામગ્રી છે એ તમારે હાથ વગી રાખવાની છે અને ધીમે ધીમે એક પછી એક તમારે આની અંદર નાખતું જવાનું છે. તો એમાં આપણે ઝાડ નીચેની માટી એક એનું માપ છે એ પાંચસો ગ્રામ જેટલું તમારે છે એ આ રીતે ભૂકો કરી અને ટીપણાની અંદર નાખી દેવાની છે. તો એમાં તમે રાફડાની માટી પણ તમે આની અંદર લઈ શકો છો અને ઝાડ નીચેથી લ્યો તો એવી જગ્યાએથી લ્યો કે જ્યાં કોઈ પણ પ્રકારની પેસ્ટિસાઇડ છે એ ન છાંટી હોય. ત્યાર પછી આપણે ગોળ છે એ દોઢથી બે કિલો જેવો ગોળ છે એ લેવાનો છે અને આ રીતે તમારે ભૂકો કરી અને ડોલની અંદર નાખી દેવાનો છે. ત્યારબાદ એમાં પાણી નાખી અને બરાબર ઓગળ ઓગળવા દેવાનો છે અથવા તો આપણે હાથે ઓગાળી નાખવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો કે આ રીતે ગોળને છે તમારે થોડા ટાઈમ માટે તમારે ઓગાળવાનો છે. જેમ જેમ પાણીમાં ઓગળતો જશે એમ આ ગોળને બરાબર ઓગળી જશે તો એનું કામ છે એ ઝડપથી ચાલુ કરી દેશે. તો ગોળ ઓગળી ગયા પછી આપણે છે એ ગોળને આ રીતે આપણે ટીપણાની અંદર નાખી દેવાનો છે.
ત્યાર પછી આ ચૂનો છે, જે દુકાને જે ટોટી મળે છે, આપણે ટોટી અંદર ચૂનો હોય છે, તો એવી દસથી પંદર ટોટી જેટલો ચૂનો છે એ આપણે આની અંદર નાખવાનો હોય છે. જે કેલ્શિયમ હોય છે એમાં ભરપૂર, તો એ આપણે આની અંદર પલાળી અને આ રીતે નાખી દેવાનો છે. ત્યાર પછી આપણે જોઈએ તો એમાં દસ કિલોગ્રામ જેવું આપણે સાણ લેવાનું છે. એને પણ આપણે તગારાની અંદર અથવા તો કોઈ પણ સાધનની અંદર છે તમારે થોડું પાણી નાખી અને મિક્સ કરી દેવાનું છે. જો આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે છે એ આપણા જે પા ટીપણું છે એની અંદર આપણે નાખી દેવાનું છે. આ રીતે આ રીતે બધી સામગ્રી એક પછી એક આપણે આ ટીપણાની અંદર નાખવાની છે. તો આ રીતે સામગ્રી બધી નખાઈ જાય ત્યાર પછી આપણે છે એ એકસો એંસી લીટર જેવું પાણી આપણે આની અંદર નાખવાનું છે કે જે ટીપણું આખું ભરાઈ જાય એ રીતે એટલું પાણી આપણે આ ટીપણાની અંદર નાખી દેવાનું છે. તો ધીમે ધીમે આ રીતે પાણી છે તમારે આખું ટીપણું ભરી દેવાનું છે. તો જુઓ મિત્રો, આ રીતે આખું ટીપણું છે એ ભરાઈ જાય એ ત્યારે બેથી ત્રણ મિનિટ માટે તમારે આ ગોળ ગોળ એક લાકડા વડે તમારે ગોળ ગોળ છે એ એ આ ફેરવવાનું છે. ઘડિયાળની કાંટાની દિશામાં છે એ ખાસ ધ્યાન રાખવાનું કે ઘડિયાળની કાંટાની દિશામાં જ આ ફેરવવાનું છે. તો આ રીતે તમારે છે બે ત્રણ મિનિટ છે એ પાણીને છે એ હલાવવાનું છે. ત્યાર પછી આને તમારે છે એ આછા કપડાં વડે ઢાંકી દેવાનું. આ રીતે દસથી બાર દિવસ સુધી કરવાનું છે. સવાર સાંજ તમારે આ ઘડિયાળની કાંટાની દિશામાં તમારે બે મિનિટ સુધી માત્ર સવાર સાંજ હલાવવાનું છે, એટલે આ ખાતર છે એ તૈયાર થઈ જશે. તો આપણે એને આપણે જીવામૃત કહીએ છીએ. તો આ જીવામૃત તમે જો કોઈ પણ પાકની અંદર તમે ચડાવશો અથવા તો આપશો ડ્રીપના માધ્યમથી, તો તમારે બીજા ખાતર કોઈ પણ વાપરવાની તમારે જરૂર નહીં પડે. એમાં એક તો તમારી જમીન સુધરશે, અથવા ઉનાળાના સમયની અંદર છે એ તમારે જમીન છે એ કડક નહીં થાય, એમાં ઢેફા ઓછા ઉખડશે અને તમારી જમીન છે એ પોષી બનશે. કારણ કે તમે રાસાયણિક ખાતર વારંવાર નાખશો તો તમારી જમીન છે એ દિવસે ને દિવસે કડક થતી જાય છે. તો આ ખાતર છે એ તમારા માટે બેસ્ટ ઉપાય છે. તો આ રીતે બનાવો અને તમારા મિત્રોને, ખેડૂત મિત્રોને પણ શેર કરો, જેથી કરીને એ લોકો પણ આ રીતે ખાતર પોતાની રીતે બનાવી શકે. તો મિત્રો, આ જ વીડિયો તમને ગમ્યો હોય તો તમે આ ચેનલને તમે પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દેજો અને પછી બીજા ખેડૂતોને મોકલી દેજો, જેથી એ લોકોને પણ ફાયદો થાય. આભાર મિત્રો.